આ અમારી enjoy ગ્રુપની યુટ્યુબ ચેનલ છે. એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો અને શેર કરો.
નમસ્કાર મિત્રો, આપણા મહાન ગાયક mohmad રફી સાહેબની એ પુણ્યતિથિ એકત્રીસ સાત પચીસના રોજ આવી રહી છે. આપણે enjoy ગૃપ દ્વારા વારંવાર આ કાર્યક્રમ કરવામાં આવે છે. લગભગ વીસથી શરૂ કર્યા છે, ચોવીસ સુધીમાં આ કાર્યક્રમ કર્યા છે. અને enjoy ગૃપ દ્વારા અગાઉ પણ ખૂબ સારા કાર્યક્રમ કર્યા છે. ઓગણીસો ત્રાણુંમાં શરૂ કરેલો હાઈટોન અંતાક્ષરી અને ત્યારબાદ અનેક કાર્યક્રમો આપણે કર્યા અને છેલ્લે આપણે બે હજાર ચોવીસમાં mohmad રફી સાહેબની પુણ્યતિથિનો કાર્યક્રમ કર્યો. તો આ બધા કાર્યક્રમોની અત્યારે જે વિડીયો કેસેટ છે એ અમે અત્યારે અમારી યુટ્યુબ ચેનલમાં મૂકી રહ્યા છીએ. દરરોજ રાત્રે નવ વાગે પીએલ મારું લખશો યુટ્યુબ ચેનલમાં, એટલે આ કાર્યક્રમ તમને જોવા મળશે. અને આ બે મહિના સુધી રોજ અડધી અડધી કલાકનો કાર્યક્રમ અમે મૂકી રહ્યા છીએ. તો આ કાર્યક્રમ ખાસ નિહાળો. આ કાર્યક્રમની આપણે વાત કરીએ mohmad રફી સાહેબની શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ, જે આજે ભવ્ય રીતે આ વખતે ઉજવવાનું નક્કી કર્યું છે લુહાર જ્ઞાતિની વાડીમાં એકત્રીસ સાત પચીસના રોજ રાત્રે નવ વાગે, નવ વાગ્યાથી એક વાગ્યા સુધી અમારો આ કાર્યક્રમ રહેશે. તો આ માણવા માટે આપણે જાહેર જનતાને આમંત્રણ આપીએ છીએ. અમારા કલાકારો જે enjoy ગ્રુપના કલાકારો છે, જમાલદાદા પરમાર, પ્રકાશ પરમાર, હેતાલી પરમાર, બાબુ પરમાર, પરેશ પરમાર, ઇમરાન પરમાર, સરલા મારુ અને ખાસ રાજકોટથી અમારી જે જૂની કલાકાર શમા ખંભોળિયા એ પણ આ કાર્યક્રમમાં ભાગ લેનાર છે. તો અમારી પાસે લેડીઝ જેન્ટ્સ સિંગરો ઘણા બધા છે. આ આ સિવાય ભાવનગરથી પણ કલાકાર આવે છે, ગઢડાથી પણ આવવાના છે. તો ખૂબ ભવ્ય કાર્યક્રમ એમ કરવા જઈ રહ્યા છે. તો આ કાર્યક્રમને ખાસ માણજો. આ કાર્યક્રમ ચૂકી જશો લાઈવ જોવાનો તો તમે કંઈક ગુમાવ્યું છે એવું તમને ફિલિંગ થશે. એવો આ ભવ્ય કાર્યક્રમ અમે કરવા જઈ રહ્યા છીએ. અને આ કાર્યક્રમ માટે કોઈ અમને સ્પોન્સરશીપ આપવી હોય તો મારા નંબર ઉપર કોન્ટેક્ટ કરવાનો રહેશે. મારો નંબર છે પંચ્યાસી ત્રણસો દસ ત્રણસો. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરશો એટલે તમને સ્પોન્સરશીપ કેવી રીતે શું આપવી અને એની એનો ફાયદા ક્યાં ક્યાં છે એ પણ તમને જણાવવામાં આવશે. તો ખાસ તો જે લોકો સ્પોન્સરશીપ આપશે એના માટે વાત કરી દઉં કે અમે એક સરસ મજાનું કાર્ડ છપાવવાના છે. તો એ કાર્ડ લગભગ ત્રણસોની સંખ્યામાં હશે અને દરેક મહાનુભાવોને બાબરામાં બાબરા બહાર પણ અમે આપવાના છીએ. અને આમાં કદાચ સંસદ સભ્ય, ધારાસભ્યશ્રીને પણ અમે આમંત્રણ આપીશું. તો આ આ કાર્ડમાં જે સ્પોન્સરશીપ અમે મુખ્ય સ્પોન્સરો હશે, અમારા સહયોગી સ્પોન્સરો હશે, એના પણ અમે એમાં નામ લખીશું અને એની જાહેરાત કરીશું. તો એક એક નંબરની જાહેરાત થઈ. ત્યારબાદ આપણે પેમ્પલેટ પણ છાપવાના છે. જે છાપામાં તમે જાહેરાત આપો છો, તમારી કોઈ દુકાનની હોય, તમારા શોરૂમની હોય, તો એની જાહેરાત તમે તમારું વ્યક્તિગત છાપીને આપતા હો. દવાખાનાની જાહેરાત હોય છે, ઘણા બધા ડૉક્ટરો પણ આપતા હોય છે, તો એ તમારી વ્યક્તિગત જાહેરાત થઈ. એ જાહેરાત કોઈ વાંચે ન વાંચે, પણ અમારો કાર્યક્રમની જે જાહેરાત હશે એની સાથે સ્પોન્સરશીપ તમે આપેલી હશે, સ્કૂલની જાહેરાત હશે, તો તરત જ લોકોનું ધ્યાન ખેંચાશે. એટલે આ જાહેરાત પણ અમે કરવાના છીએ પત્રિકા દ્વારા. પછી એકત્રીસ તારીખે અમે રિક્ષા ફેરવાના છીએ આખા ગામમાં, બરાબર?
તો સવારથી સાંજ સુધી એમાં પણ અમારા સ્પોન્સરોની, સહયોગી સ્પોન્સરોની જાહેરાત કરીશું. પછી અમારો પ્રોગ્રામ જે ચાલુ હોય એ દરમિયાન અમે મોટું બેનર બનાવવાના છે આઠ બાય દસનું, તો એ બેનરમાં પણ સહયોગી સ્પોન્સરો અને મેઇન સ્પોન્સરોના જાહેરાતનું નામ લખીશું. ત્યારબાદ અમારો જે ચાલુ કાર્યક્રમ હશે એમાં પણ દર અડધી કલાકે અમે અમારા સ્પોન્સરોની જાહેરાત કરીશું. ત્યારબાદ યુટ્યુબ અને આ જે વિડીયો બનશે એ અમારી યુટ્યુબ ચેનલ જે પીએલ મારું ચેનલ છે એમાં અમે મૂકવાના છે, તો વર્ષો સુધી આ લોકો જોતા રહેશે આ જાહેરાત. તો આવી રીતે છ પ્રકારની એને ફેસબુક લાઈવ પણ કરીશું. તો આવી રીતે જે સ્પોન્સરશીપ અમને આપશે એને છ પ્રકારની જાહેરાત મળશે અને વર્ષો સુધી એ જાહેરાત જોવા મળશે. તો અમને અમુક સ્પોન્સરો મળી ગયા છે, એના નામ હું અત્યારે જાહેર નથી કરતો, પણ ઘણા સ્પોન્સરોએ ખૂબ સારો પ્રતિસાદ આપ્યો છે બાબરામાંથી. હજી અમારે ગણતરી એવી છે કે હજી થોડા વધારે સ્પોન્સરો મળી જાય તો ખૂબ ભવ્ય કાર્યક્રમ કરીએ. આપણે સારામાં સારો કાર્યક્રમ કરવો હોય તો પૈસાની જરૂર પડે અને એટલા માટે અમે સ્પોન્સરોને આગ્રહ કરીએ કે તમે અમને સ્પોન્સરશીપ આપો, અમે સારામાં સારો કાર્યક્રમ આપશું. અને અમારું જે ફીડબેક છે એ તમે અમારા યુટ્યુબમાં જોઈ શકો કે અમે વર્ષોથી લગભગ બત્રીસ વર્ષથી આ કાર્યક્રમ એન્જોય ગ્રુપના માધ્યમથી કરીએ છીએ, તો અમારું ફીડબેક પણ ખૂબ સારું છે. અમે ઘણા બધા કલાકારોને પ્લેટફોર્મ આપેલ છે, જેમાં આપણે કહી શકાય પૂર્વી દવેની દીકરી માજિલ વ્યાસ, જેની હમણાં ફિલ્મ પિક્ચર આવ્યું વહાલી, ખૂબ સુપર ફિલ્મ બનેલું છે ગુજરાતી. એ ફિલ્મ જો ન જોયું હોય તો જોજો. એ એ દીકરી છે એ એની મમ્મીને અમે પ્લેટફોર્મ આપ્યું હતું, એટલે પૂર્વી દવેને અમારા સ્ટેજ ઉપર પ્લેટફોર્મ આપ્યું હતું અને એમાંથી એણે જે પ્રેરણા લઈ અને એની દીકરીને જે પ્રોત્સાહિત કરી, આજે હિન્દી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં ખૂબ સારામાં સારું કામ કરી રહી છે. અમિતાભ બચ્ચન સાથે એમણે વજીર ફિલ્મ બનાવી. તો આવી રીતે જે અમારો પ્લેટફોર્મ આપીએ એનાથી ઘણા બધા કલાકારો આગળ આવે છે. તો આ અમારો એક મેઇન ધ્યેય છે. સાથે સાથે લોકોને મનોરંજન કરાવવાનો પણ અમારો ધ્યેય છે. તો અમને સ્પોન્સરશીપ આપો અને આ કાર્યક્રમ ખાસ કાંઈ નહીં આપો તો કાંઈ નહીં, પણ કાર્યક્રમ માણવા આવશો તો પણ ઘણું થઈ જશે. તો યાદ રાખો, તારીખ એકત્રીસ સાત પચીસના રોજ રાત્રે નવ વાગે લુહાર જ્ઞાતિની વાડીમાં ખાસ બધાને આમંત્રણ છે. તો આવો અને અમારો કાર્યક્રમ માણો. જય ભીમ. નમસ્કાર, નમસ્કાર.
તમને આ વિડીયો ગમ્યો હોય તો આ ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને વધુ વિડીયો જુઓ.